તળાજા શહેરમાં ઠાકર મંદિર સહિતના સ્થળોએ ગત રાત્રિ દરમિયાન જન્માષ્ટમી પર્વને લઈને શ્રી કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ગઈકાલે જન્માષ્ટમી મહોત્સવને લઈને ભક્તિનો માહોલ છવાયો હતો, ત્યારે આજે ગત રાત્રિના બાર વાગ્યાથી એકના સમય દરમિયાન પણ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. ઠાકર મંદિર સહિતના જુદા જુદા સ્થળોએ શ્રી કૃષ્ણ જન્મોત્સવને લઈને ભજન, સંતવાણી, કીર્તન, સત્સંગ સહિતના વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા, જેમાં મોટી સંખ્યામાં લોકોએ દર્શનનો લાભ લીધો હતો. જ્યારે તળાજા શહેરમાં ઠાકર મંદિર ખાતે પણ મટકી ફોડ સહિતના કાર્યક્રમો યોજાયા હતા. તળાજા રણભૂમિ જીવદયા ગ્રુપ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આઈ કે વાળાની આગેવાનીમાં ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. એમાં જેમાં એકસો એકાવન મટકી ફોડ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા, જેમાં પણ મોટી સંખ્યામાં શહેરીજનોએ દર્શનનો લહાવો લીધો હતો.